નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીરનાર,નર્મદા,અંબાજીની જેમ હવે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પણ પરિક્રમા ગુજરાત ક્ષત્રિય મહાસંઘ દ્વારા કરવામાં આવશે. ડાકોર નગર એ રણછોડજીનું ધન્ય નગર છે. આ પાવન નગરની પરિક્રમા દર વર્ષે પોષ વદ અગિયારસ તારીખ 25/1/2025ના પાવન દિવસે કરવાનું શુભ સંકલ્પ ગુજરાત ક્ષત્રિય મહાસંઘ દ્વારા કરેલ છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પ્રથમ પરિક્રમાનું ભાવિ ભક્તો પ્રસ્થાન કાલિકા માતાના મંદિરે રેલવે સ્ટેશન પાસે ડાકોરથી સવારના 9 કલાકે સંતો, મહંતો અને મહાનુભાવો દ્વારા કરવામાં આવશે. આ પરિક્રમાનો માર્ગ કાલિકા માતા મંદિરથી પુનિત પ્રવેશ દ્વાર, ડાકોર નગરપાલિકા ભવન, કુડેશ્વરી મંદિર, ભરત ભુવન, રાધાકુંડ, ગાયોના વાડા, મહુધા T point, Don Bosco school, Shriram shopping centre થઈ કાલિકા મંદિર પરત પહોંચશે. આ પરિક્રમામાં સર્વે ભાવિક ભક્તોને જોડાવા માટે હાર્દિક નિમંત્રણ ગુજરાત ક્ષત્રિય મહાસંઘ દ્વારા આપવામાં આવ્યું છે.
આગામી અગિયારસને દિવસ 25/1/2025ના રોજ ડાકોર ખાતે શ્રી રાજા રણછોડરાય ભગવાનના સાનિધ્યમાં ડાકોરની નગર પરિક્રમા અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આ પ્રથમ પરિક્રમા ડાકોરની અંદર થવા જઈ રહી છે. તો આ પ્રથમ પરિક્રમાનો માર્ગ શ્રી કાલિકા મંદિરથી શરૂ થઈ પુનિત પ્રવેશદ્વાર તથા નગરપાલિકા રોડ તથા આગળ રાધાકુંડ, ગાયોના વાડો, ત્યાંથી પરત થઈ Mahudha T point, Don Bosco school, Ram shopping centre પરત થઈ મહાકાલી મંદિર પરત ફરશે.
જી, તેનો ઉદ્દેશ્ય શું છે? મુખ્ય પરિક્રમાનો ઉદ્દેશ શું છે?
પરિક્રમાનો ઉદ્દેશ્ય કે આપણા ધાર્મિક હિન્દુ સનાતન ધર્મની અંદર ધાર્મિક સ્થાનોનું એટલું મહત્ત્વ રહેલું છે કે મહત્ત્વને પરિક્રમાનું, જેમાં કે વૃંદાવનની અંદર ભગવાનની પરિક્રમા થતી હોય, અંબાજીની અંદર પરિક્રમા થતી હોય, પાવાગઢની અંદર પરિક્રમા થતી હોય, ગિરનારની અંદર પરિક્રમા થતી હોય, તો ડાકોરની અંદર સ્વયં રાજાધિરાજ રણછોડરાય ભગવાન સ્વયં કૃષ્ણ દ્વારકાધીશ અહીંયા સ્વયં છે, તો તેમની પરિક્રમા થવી જોઈએ. એ માટે થઈ અને અમારો સંકલ્પ છે કે ડાકોરની અંદર આ પરિક્રમાની શરૂઆત થાય.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.